વલસાડ પોલીસે 7 શખ્સોને તીન પત્તીનો જુગાર રમતા 94 હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. ત્યારે વલસાડ સિટી પોલીસની ટીમ શહેરના વિવિધ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા અને જે દરમિયાન વલસાડ શહેરને અડીને આવેલા ભાગડાવાડા ગામના ગ્રીન પાર્કના ઝીનનતનગરમાં આવેલી ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહ્યા હોવાની મળેલી બાતમીના આધારે વલસાડ સિટી પોલીસની ટીમે રેડ કરી ચેક કરતા 7 જુગારીઓને તીન પત્તીના જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. વલસાડ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા અને શહેરમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અંકુશમાં લાવવા સિટી પોલીસની ટીમે પેટ્રોલિંગ કરી રહ્યા હતા અને જે દરમિયાન વલસાડ સિટી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે વલસાડ શહેર નજીક આવેલા ભાગડાવાડા ગ્રીન પાર્ક આવેલા બશીર અલ્લારખા પઠાણના ઘર સામે આવેલી ખુલ્લી જગ્યામાં કેટલાક લોકો તીન પત્તીનો જુગાર રમી રહ્યા હોવાની બાતમી વલસાડ સિટી પોલીસની ટીમને મળી હતી. વલસાડ સિટી પીઆઈ ડીડી પરમારના નેતૃત્વમાં બાતમીવાળી જગ્યાએ રેડ કરી ચેક કરતા કુલ 7 ઈસમોને તીન પત્તીનો જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. વલસાડ સિટી પોલીસની ટીમે ચેક કરતા કુલ 10,000 રોકડા અને 7 મોબાઈલ અને 2 મોટરસાયકલ મળીને કુલ 94 હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી વલસાડ સિટી પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. રંગે હાથ ઝડપાયેલા જુગારીઓમાં અઝીઝ બસીર ખાન, જેમની ઉંમર 55 વર્ષ, મજીદ ચાંદ ખાન, જેમની ઉંમર 48 વર્ષ, આસિફ મજીદ ખાન, જેમની 28 ઉંમર, તેમજ સલમાન બસીર ખાન, જેમની 33 ઉંમર, સાથે જ જાહિદ માનખા પઠાણ, જેમની ઉંમર 41 વર્ષ છે, જાવેદ માનખા ખાન, જેમની ઉંમર 36 વર્ષ છે અને ઝમીર ગુલાબ ખાન પઠાણ, જેમની ઉંમર 50 વર્ષ છે. આ તમામ જુગારીયાઓને સિટી પોલીસે પકડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.